તમારું નામ શું છે?
જયેશ મનસારામ દેવમુરારી.
તમારો શું પ્રશ્ન છે?
મેં 2029/1/2021માં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી. એમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો 7/3/2023માં નોંધાણો. હજી સુધી એ જમીનમાં પાછા હદનિશાન નીકળી ગયા. એની જાણ મેં 11મા મહિનામાં કરી. હજી આ લોકો કોઈ તપાસ કરવા નથી ગયા. ગુનેગારોને જામીન મળી ગયા છે, પાછો કબજો કરી લીધો છે. હજી આ લોકો ગયા નથી ને અધિકારીઓને કહી તો એ એમ કહે છે કે અમને મજા આવી છે તેથી અમે તપાસમાં જાહું.
તમારો એ ક્યાં સર્વે નંબરનો પ્રશ્ન છે?
સર્વે નંબર 280,
ક્યાં આવે છે એ?
વિસાવદર.
તો તમે અરજી કર્યા પછી સરકારી અધિકારીઓ તરફથી કોઈ કામગીરી કરેલી છે?
કામગીરી હદનિશાન હતા એ કાઢી નાખ્યા પછી કોઈ જાતની કામગીરી થઈ નથી અને લેખિતમાં વારંવાર જાણ કરેલી છે.
હવેનો તમારો શું છે પ્રશ્ન?
ભાઈ, આજે હદનિશાનને કાઢીને પાછું આવ્યું છે તો એની માટે ફરીથી પાછો લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરો.